લક્ષ્મણજી ભગવાન રામ અને માં જાનકી વનમાં છે ભરત એક ને આ તો એક કલાક નું છે પણ મારે અડધી મિનિટમાં કેવું હોય તો એટલું કહી શકું લક્ષ્મણજીને કહું કે સમાચાર આપ્યા કે ભરત છે એ સતરંગી ફોજ લઈને આવે છે અયોધ્યાની સેના લઈને આવે છે લક્ષ્મણજી આવે છે ભગવાન રામ પાસે જો અધૂરું વાક્ય છે આવ્યા છે ભગવાન રામ પાસે હાથમાં ધનુષ્ય લક્ષ્મણ તપેલ ત્રાંબાજી આખું થઈ

આ મારો રણ રીધમ રણ રંગ ધીરમ સાવધાન લક્ષ્મણ સાંભળજો સાહેબ આભાર લક્ષ્મણ સાવધાન ધીરજ ન ગુમાવ લક્ષ્મણ આદર્શ વગરનું જીવન નકામું છે લક્ષ્મણ તમે આદર્શ ન ગુમાવો અને લક્ષ્મણ બોલ્યા છે ફાટાય છે મોટા ભાઈ એમ કહો છો કે મેં આદર્શ ગુમાવી દીધો આદર્શ મેં ગુમાવ્યું હોત તો હોત કોઈની તાકાત કે મારા બાપને વનમાં મોકલી શકે

આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજા માટે આદર્શ બની જાય લક્ષ્મણ અને પછી તો થોડીક જ વારમાં અલુએ સમાચાર મળ્યા કે ભરત તો દડતો ડડતો આવે છે અને હવે જે લક્ષ્મણનો વિલાપ છે કોક દેહાપણ છે મોટા ભાઈનો મને માફ કરો હું લક્ષ્મણ ને કે ભરત ને કેમ મોટું દેખાડી મેં ભરત માટે કેવું વિચારી લીધું એટલે જ કહું છું લક્ષ્મણ પૂરું સાંભળ્યા વગર નિર્ણય ન કરવો પછી તો આવે છે આખી ઘટના દિવસ વાંચ્યો કરે છે ભરત બોલે છે ત્યારે કે રઘુકુળ રીત ચૂકી ગયો છે બોલ્યો ભરત રઘુકુળ વતન ચૂકી ગયું છે નીતે મારો રામવન મન આવે ભરત વશિષ્ઠ બોલ્યા ભરત શું કયો છો તો ગુરુજી હાંભળી લ્યો વચન પ્રમાણે અયોધ્યા નિર્ણય નથી કર્યો કે કેમ તક મારી બાયે પેલા ભરતની ની ગાદી પછી ભગવાનને વનવાસ માંગ્યો કે હા તક તો મને પેલા ગાદીએ બેસાડવો હતો અને પછી હું જોઈ લે કે કોણ મારા બાપને ને વનમાં મોકલે એને બદલે મારી ભગવાન રામને વનમાં મોકલી દીધો તો એ જે કઈ બધી સર્ચાઓ ખૂબ એમાં એક સાંભળવા જેવી છે પીડા ઊભી થાય કાલે ભગવાનની તુલે કેમ મૂકવા પડે કે આવી રીતે જીવ્યા છે પણ એની અંદરની એક આ છેલ્લી વાત હાજ પડી અયોધ્યાથી બધી વ્યવસ્થા આવી હતી તંબુ નખાઈ ગયેલા એટલે અયોધ્યા અને અયોધ્યાનું જળ બચવા આવ્યું એટલું નહીં સાહેબ જનકપુર પણ આવ્યું છે મહારાજ જનક આવ્યા છે મા જાનકીના મા આવ્યા છે હાંજ પડી પ્રસાદ લઈ પોતપોતાના તંબુમાં બધાએ આરામ કરવા માટે ગયા છે રાજા ભાઈ માં જાનકી ઊભા થયા મારા માતાઓને પૂછું કે તમારા સાસુએ તમને એક પણ રૂપિયો દીધા વગર બેરે કપડે તમને પતિ પત્નીને કાઢી મૂક્યા હોય અને તમારી રીતે તમે ઝૂપડું બાંધીને જીવતા હો અને પછી અમુક સમય પછી તમારી સાસુને તમારા માં બેય મળવા આવે તો તમે પહેલા કોને મળશો માં જાનકી ઊભા થયા

ત્યારે 1250 વર્ષ પહેલા દેશ પાસે નાલંદા નામની વિદ્યાપીઠો હતી અને મને આનંદ રાજાભાઈ એ છે કે દુનિયાનો માણા વિશ્વનો બીજો માણા પથ્થર હદેનો મળ્યો છે થાવા પાણા જેવો મળ્યો છે થાવા ત્યારે મારો ભારત દેશ જે કેવો છે કે પથ્થરમાં પ્રાણ પુરવાલી તાકાત ધરાવે છે અને એને પ્રતિષ્ઠ કરીને મંદિર બનાવે છે પથ્થરમાં પ્રાણ કોઈ પૂરી શકતો આ દેશનો આચાર્ય અરે વેદ સાથે જોડાયેલો આ દેહ જાગો જાલી વેદ હારે સાહેબ જાગ્યા ભેગમ કરાગ્રહ વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી કર્મજય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ ધપક મુકવા જાવ પથારી દે હેઠે સમુદ્ર વસને દેવી પર્વત સલમન લે વિષ્ણુ પત્ની નમસ્તુ ભેમ પાદર અરે જમ્મા બેહો અહમ વૈશ્વાન રો ભૂતવા પ્રાણી દેહ માં સ્વિતમ પ્રાણ પ્રાતન આ વેદ સાથે આ ભજન સાથે જોડાયેલું આ ડિસ્કાનો દેશ નથી

બાબુ જ્યાં ભક્તિ હશે ને ત્યાં તાકાત હશે જ્યાં લખો ત્યાં લખેલું આ તમારા કુટુંબમાં ભક્તિ છે ને એટલે તાકાત છે બાકી તમને સાંભળી લો કે માતાજી નો ન હોય ઘરમાં